નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. સાથે જ આ બજાર ભાવ એક મણના રહેશે, એટલે કે વીસ કિલોના રહેશે. કપાસનો બજાર ભાવ તેરસો પચીસથી લઈને પંદરસો ને અગિયાર રૂપિયા રહ્યો છે. આવક નોંધાઈ છે અડતાલીસો ને દસ મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે પાંત્રીસોથી લઈને ચાર હજારને એકાવન રૂપિયા. આવક નોંધાઈ છે સોળસો ને અઠ્યોતેર મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને બારસો ને એકાવન રૂપિયા. આવક નોંધાઈ છે ઓગણીસો ને છ્યાસી મણની. તલનો બજાર ભાવ રહ્યો છે પંદરસોથી લઈને બે હજારને અઠ્યોતેર રૂપિયા. આવક નોંધાઈ છે પાંચસો ને પંચાવન મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે નવસો પચાસથી લઈને એક હજારને તેતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે એંસી મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે એક હજાર પંદરથી લઈને બારસો ને અડસઠ રૂપિયા. આવક નોંધાઈ છે બારસો ને પિસ્તાલીસ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે બારસો પચાસથી લઈને તેરસો પચાસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો પાંત્રીસ મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને એક હજારને સિત્તેર રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને પાંત્રીસ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને બારસો ને આઠ રૂપિયા. આવક નોંધાઈ છે પંદરસો ને ચાલીસ રૂપિયાની. તુવેરનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને તેરસો ને ઓગણએંસી રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને વીસ મણની. અને ગવારનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને નવસો ને સાહીઠ રૂપિયા અને આવક નોંધાઈ છે પાસઠ મણની. તો આ હતા halvad માર્કેટિંગ યાર્ડના તારીખ ચૌદ બે બે હજાર પચીસના બજાર ભાવ. આવી જ રીતે બજાર ભાવ જાણવા માટે najarhalvadni Facebook, YouTube અને ઇન્સ્ટાગ્રામને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો.